વાવાઝોડા બિપોરજોયને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. ગુજરાતના દરિયા કિનારાના ગામોને આની અસર પહોંચશે. બાર જૂનના રોજ પાકિસ્તાનમાં આ વાવાઝોડું છે તે ટકરાઈ શકે છે. આઠ તારીખે આ વાવાઝોડું ડીપ ડિપ્રેશન સાથે આગળ વધશે. વાવાઝોડું ગુજરાતના દરિયાકાંઠે નહીં ટકરાય. તો બિપોરજોય વાવાઝોડું આવી રહ્યું છે અને આ વાવાઝોડું છે તે પાકિસ્તાન બાજુ ફંટાઈ જશે. તો હાલની સ્થિતિએ વાવાઝોડાની દિશા પાકિસ્તાન તરફ દેખાઈ રહી છે. તેર અને ચૌદ જૂન સુધી ગુજરાતના દરિયા કિનારે આ વાવાઝોડાનો ખતરો છે તે રહેવાનો છે. બાર અને ચૌદ જૂને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ છે તે પડી શકે છે. તો દરિયા કિનારાના વિસ્તારમાં પણ ભારે પવનની સંભાવનાઓ છે તે વ્યક્ત કરાઈ છે. ખાસ કરીને ઉના, વેરાવળ, માંગરોળ, junagad માં વરસાદની આગાહી કરવામાં આવી છે. પોરબંદર, દ્વારકા, નલિયામાં પણ ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી રહી છે. તો વાવાઝોડા બિપોરજોયને લઈને મહત્વના સમાચાર. અરબી સમુદ્રમાં સર્જાયેલ સાયક્લોનિક સિસ્ટમના કારણે આ વાવાઝોડું છે તેની અસર ગુજરાત પર પડશે.